તો જય માતાજી મિત્રો, વીપી પાટણ ચેનલની અંદર સ્વાગત છે તમારું. તો આજનો વિડીયો આપણે એટલા માટે બનાવ્યો છે કે આપણા લોંગ વિડીયોની અંદર ડોલર આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણી મોનોટાઈઝ થઈ ગઈ છે ક્યારની ચેનલ, પણ લોંગ વિડીયોની અંદર આપણે ડોલર આવતા હતા. શોર્ટ વિડીયોની અંદર ડોલર, બહુ શોર્ટ વિડીયો બનાવ્યા પણ ઉપડતા બી નહોતા અને થોડા વ્યૂ ઓછા આવતા હતા, લાઈકો ઓછી આવતી હતી. પણ હવે તમારા સપોર્ટના કારણે એની અંદર બી ડોલર આવવાનું ચાલુ થઈ ગયું છે. 1000 વ્યૂએ, 2000 વ્યૂએ તમારા સપોર્ટથી સારું એવું હાલ ચાલે છે. હજુ આપણું યુટ્યુબનું પેમેન્ટ આવ્યું નથી, તો તમે જલ્દીથી વિડીયો વાયરલ કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આટલી મારી આશા છે કે તમે સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો, તો જલ્દીથી જલ્દી આપણું પહેલું પેમેન્ટ આવી જશે. બસ આટલી આશા રાખું છું તમારાથી. આ એની માટેનો વિડીયો બનાવેલો છે. આ અત્યારે અમે ટેરિસ ઉપર આવેલા છીએ વિડીયો બનાવવા માટે, જોઈ રહ્યા છો તમે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો છેક સુધી, અને તમને અવનવા વિડીયો શોર્ટની અંદર બી મળી જશે, લોંગ વિડીયો બી અમુક અમુક નાખતા રહીશું. તો અત્યારે અમારા સામે બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. જય માતાજી, જય બાબરી.